નમસ્કાર મિત્રો, ઘણા સમયના વિરામ બાદ ગુજરાતમાં ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે ભારે વરસાદ પડવાના કારણે ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે અને પૂર જેવી સ્થિતિમાં ઘોઘા વિસ્તારમાં એક પેસેન્જર ભરેલી બસ તણાઈ ગઈ હોય તેવા પણ દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. હાલ સદનસીબે કોઈ જાનહાની થઈ નથી ને બસમાં બેઠેલા બધા જ લોકોનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની હતી તે ગુજરાત તરફ આવી છે, જેને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવજો. તેમજ આવી જ રીતના હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આગળ હાલો. તારું વોટરપ્રૂફ હે? હે? આગળ હાલો.